ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ નીતિના કારણે, વધારે પડતા પક્ષના કમિશનના કારણે રસ્તાઓ તૂટી રહ્યા છે, પુલ તૂટી રહ્યા છે, લોકો મોતને ઘાટ ઉતરી રહ્યા છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું રાજ ચાલી રહ્યું છે. સતત હિન્દુ મુસ્લિમ ધર્મના નામે જીતી જવાય છે, જીતી જરૂર જવાય છે, પણ ગુજરાત કેટલું નબળું પડ્યું છે. ખેડૂતોને ખાતર મળતું નથી, ખેડૂતોને યુરિયા મળતું નથી, પાયાનું ખાતર મળતું નથી અને જે રસ્તાઓને બ્રિજ તૂટી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અમદાવાદમાં હરકેટ બ્રિજ સહિત પાંચ પુલ તૂટી ગયા. અમદાવાદના મમદપુરા બ્રિજનો ભાગ તૂટી પડ્યો. રિંગ રોડ ઉપર વીઆઈપી રોડનો પુલ બનતો હતો અને તૂટી પડ્યો. હળવદમાં વર્ષ પહેલાં બનાવેલું બ્રિજ ધરાશાયી થયો. મોરબીમાં ઝૂલતો પુલ તૂટી પડ્યો. સુરતમાં મેટ્રોના પુલના ઉદ્ઘાટન પહેલાં નમી ગયો. મહેસાણામાં આંબેડકર બ્રિજનો ભાગ બેસી ગયો. ચોટીલા હળિયાપુર પાસે પુલ ધરાશાયી થયો. પાલનપુરમાં નિર્માણાધીન ઓવરબ્રિજ તૂટી પડ્યો. ખેડાના બામણ ગામથી પરિયેજનો જોડતો બ્રિજ તૂટી પડ્યો. જૂનાગઢનો ધંધુસરનો વર્ષો જૂનો બ્રિજ ધરાશાયી થયો. આજે વડોદરાનો ગંભીરા બ્રિજ તૂટી પડ્યો અને દસ માણસો મોતને ઘાટ ઉતર્યા. મેં અગાઉ પણ સરકારને કહ્યું છે, ચીફ સેક્રેટરીને પણ પત્ર લખ્યો છે, આરએનબી સેક્રેટરીને પણ પત્ર લખ્યો છે, આરએનબી મિનિસ્ટરને પણ પત્ર લખ્યો છે. અનેક રસ્તાઓના કારણે રોજ મોટરસાઇકલો ઉપર માણસો બમ્પ આવે છે અથવા ખાડો પડ્યો તેના કારણે મોતને ઘાટ ઉતરે, વધનો ગુનો દાખલ કરવો જોઈએ. આરએનબી સેક્રેટરીની ઉપર તાત્કાલિક પગલાં લેવા જોઈએ. માત્ર ચાર લાખ રૂપિયા જેવી નનામી એક રકમ આપીને શું તમે ગુજરાતની જનતાને સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીનું ગુજરાત એને આવી રીતે મારી નાખવા માગો છો? રોજે રોજ વિદ્યાર્થીઓ મરી રહ્યા છે, મોતને ઘાટ ઉતરી રહ્યા, ફરવા જાય તો યાત્રિકો મરી રહ્યા છે. પુલવામા ઉપર હુમલો થયો, આજ પણ તપાસ થતી નથી. હમણાં કાશ્મીરમાં અઠ્ઠાવીસ લોકો મોતને ઘાટ ઉતર્યા. મને લાગે છે આ મોતને ઘાટ ઉતારવાનું કોઈ જો કૃત્ય કરતું હોય તો ભારતીય જનતા પાર્ટી આડકતરી રીતે મોતને ઘાટ ઉતારીને હિન્દુ મુસ્લિમ કરી રહ્યા છે. આજે પાકિસ્તાન દુનિયાનો એક મહત્ત્વનો દેશ બનતો જાય છે અને આપણે નીચે ઉતરતા જઈએ છીએ.
એકસો ત્રાણું મતમાંથી એકસો બ્યાસી મત મેળવીને પાકિસ્તાન આજે સુરક્ષા સમિતિનો એક મેઇન દેશ બન્યો છે. ત્યારે દેશના વડાપ્રધાન આપ શું કરી રહ્યા છો? દેશના હોમ મંત્રી આપ શું કરી રહ્યા છો? માત્ર અદાણી અને અંબાણીની દલાલી કરીને આ ગુજરાતને નબળું પાડવાનું પાપ જો કોઈ કર્યું હોય, શિક્ષણ ક્ષેત્રે નબળું પાડવાનું જો કોઈ પાપ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. કુપોષણથી બાળકો મરી રહ્યા છે, એનું પણ પાપ જો કરનાર કોઈ હોય તો ભારતીય જનતા પાર્ટી છે. ગુજરાતની જનતાને હું કહેવા માગું છું, ક્યાં સુધી એકની એક સરકાર? તમારી પાસે નેતાગીરી નથી એવી વાતો કરીને માત્ર ભારતીય જનતા પાર્ટીને ચૂંટીને ગુજરાતને નબળું પાડવાનું પાપ કરનાર પાપના ભાગીદાર પ્રજા પણ બની છે. ત્યારે પ્રજા હવે આંખ ઉઘાડે. ખેડૂતનો દીકરો રાન રાન પાન પાન થયો છે. જામનગરમાં એક ખેડૂતનો દીકરો પોતાની વાડીએ જઈ અને મોતને ઘાટ ઉતરી જવું પડે અને આત્મવિલોપન કરવા પડે. હીરાના ઉદ્યોગ સાથે જોડાયેલા યુવાનો મોતને ઘાટ ઉતરી રહ્યા છે, આત્મવિલોપન કરી રહ્યા છે. હવે તો ભગવાનનું નામ લઈને આ ગુજરાતને બચાવો. રોજ પુલ તૂટી રહ્યા, ચાર લાખ રૂપિયા આપીને તમે શું કહેવા માગો છો? આવડું મોટું પ્લેન તૂટી ગયું. રાજ્યનો એક મુખ્ય મંત્રી રહી ચૂકેલો વ્યક્તિ પણ મોતને ઘાટ ઉતર્યો. ત્યારે ભારતીય જનતા પાર્ટી હવે લાજવાને બદલે ગાજી રહી છે. ગાજવાનું બંધ કરો. હોમ મંત્રી તાત્કાલિક અસરથી રાજીનામું આપો અને ગુજરાતની તમામ મંત્રી રાજીનામું આપીને ચૂંટણી માગી લે અને ગુજરાતની પ્રજાની માફી માગી લે તેવી મારી એક પૂર્વ સાંસદ તરીકે, આ રાજ્યના ધારાસભ્ય તરીકે વીરજી ઠુમ્મર તરીકે માગણી કરી રહ્યો છું.